જય સ્વામિનારાયણ, જય ભોળાનાથ. હું છું તમારો મિત્ર Jevil Rangpariya. ફરી એકવાર સ્વાગત છે તમારું મારા વ્લોગમાં. તો આજે તો છે સન્ડે, તો થોડું ઉઠવામાં લેટ થઈ ગયું હતું, તો રેડી થવામાં બી લેટ થઈ ગયું હતું. તે વાગી ચૂક્યા છે સવારના 10 ને આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ હવે. તો હવે નીચે આપણે નાસ્તો કરવા જઈશું. તો મમ્મી આપણે માટે નાસ્તો તૈયાર રાખ્યો છે. નાસ્તામાં થોડુંક લેટ તો થઈ ગયું છે, પણ હાલી જાય, વાંધો ના, આજ તો રવિવાર છે. સવારના 10:30 અને આજે રવિવાર છે એટલે તો નાસ્તો મોડો હોય થોડોક. તો અમે નાસ્તો કરવા બેસી ગયા છે. અહીંયા જય છે, આ વિભુ છે અને મારી થાળીમાં ભાખરી અને ચા આવી ચૂકી છે.
વિડીયો
સાથે અહીંયા તારક મહેતા ચાલુ છે. તો આપણે હવે નાસ્તો કરી લઈએ, પછી મળીએ. છીએ ટેરેસ પર અને ટેરેસ પર આજ તો તડકો છે, અને બીજી બાજુ તમને હું બતાવું, જો આકાશમાં એકદમ કાળા કાળા વાદળા થઈ ગયા છે, એવું જ લાગે છે હમણાં વરસાદ આવશે. વરસાદ આવશે તો આજ તો આપણે ભાઈ નાશે, કે આ તો ઘરે છીએ એટલે નાવાનું મન થાય છે. મિત્રો, અક્ષરની પણ એન્ટ્રી થઈ ચૂકી છે અમારા ઘરમાં રવિવારના દિવસે. અક્ષર, હેલો. અક્ષરનું કામ આમ ડોક્ટરે દીધેલી દવાઈ જેવું છે, સવાર બપોર સાંજ જમીને આવી જ જવાનું અમારે ઘરે. કા અક્ષર? જરાક હસી લેજો તમે લોકો. તો જો ક્યાંક સ્કિન કેર માટેની પ્રોડક્ટ છે, એને લગાવી છે, સારી છે, સ્મેલ તો મસ્ત આવે છે. એણે એવું કીધું કે આનાથી સ્કિન સારી થઈ જશે. ઈ પણ લગાવીને ફરે છે આજે. બે ઓલા હળદરમાં નાયેલા ન હોય એવા લાગુ છે. તો જોઈએ આનું રિઝલ્ટ કેવું આવે છે, પછી તમને જણાવશું. મિત્રો, જય નાસ્તો કરવા બેસી ગયો તો નાસ્તામાં છે પફ. હજી ઉઠીને જ આવ્યો છે. અમે બધા ખાઈ લીધા પફ. વાગી ચુક્યા છે સાંજના 8:30 ને રસોઈની તૈયારી થઈ ગઈ છે. તો વિભૂતિ અહીંયા રોટલી વણે છે, મમ્મી અહીંયા રોટલી શેકે છે અને બાબુ જમવાનું તૈયાર કરે છે હવે. અને શાક છે આજે નવી આઈટમ છે ક્યાંક તલ ટમેટાનું છે. જે લોકોએ ખાધું હોય પહેલા અમને કમેન્ટ કરીને જણાવજો કે કેવું લાગે. અમને તો બધાને ભાવે જ છે, તમારી વાત છે બધાની. તો મિત્રો, મિરલની એન્ટ્રી થઈ ચૂકી છે, જોઈ શકો છો તમે. આ બે. તો મિત્રો, અમે બેસવા આવ્યા છે રિંગ રોડ બધા. આ જો મિરલ, આ છે ભાભી છે, આ છે પાર્થભાઈ, આને તો ઓળખો જ છો. આ મિરલ, બેબલી. મિત્રો, અત્યારે વાગી ચુક્યા છે સાંજના 11:30 અને સુવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે સુઈ જઈએ. અને આજનો વ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. અને બધા મિત્રોને મારા જય સ્વામિનારાયણ, જય ભોળાનાથ. લાગશે વાર પણ આવશે મજા. આ મજા લેવા માટે અમારી ચેનલને કરો શેર, સબસ્ક્રાઈબ અને ફોલો. આવજો.